માટે જવાબદાર કોણ?
સમગ્ર દેશમાં જેહાદી કટ્ટરવાદી તત્વોની સામે જે બાંગ્લાદેશમાં જે ઘટના ઘટી છે એના વિરોધમાં કાર્યક્રમો થઈ રહ્યા છે.
ત્યાંની પોલીસ, ત્યાંની મિલિટરી. પોલીસ હતી છતાં પણ એને સળગાવી દેવામાં આવ્યો, એની નિર્મમ હત્યા કરવામાં આવી. અને સાથે સાથે ઘણા દિવસો પહેલા પણ નાની દીકરીઓ ઘરેથી લોકોને કાઢી કાઢીને એ લોકોએ સળગાવ્યા છે, ઘરેથી કાઢી કાઢીને એ લોકોને માર્યા છે.
એના અનુસંધાનમાં આજે વડોદરામાં પણ થઈ રહ્યા છે. તો અમારું ભારત સરકારને નમ્ર નિવેદન છે કે બાંગ્લાદેશ અને પાકિસ્તાનના જે કંઈ આપણા જે અલ્પસંખ્યક હિન્દુઓ છે એના માટે દરવાજા ખોલી નાખે અને સૌથી પહેલાં તો શેખ હસીના સાથે ઈલુ ઈલુની રમત હવે બંધ કરે, કારણ કે એક બાબા સાહેબ આંબેડકરે કહ્યું છે કે મુસ્લિમો ક્યારે આ દેશને વફાદાર નથી રહેવાના.
તો અમારી એક જ સરકારને માંગ છે કે જે જગ્યાએ અલ્પસંખ્યક હિન્દુ હોય એની સુરક્ષા પ્રથમ જોવે. અને ભારતભરની અંદર વિશ્વ હિન્દુ પરિષદે આ બાબતે ધર્મ પ્રદર્શન, પુતળા દહન અને એ રીતના કાર્યક્રમો આપ્યા છે. અને ભવિષ્યની અંદર જો આનું સમાધાન નહીં થયું અને વારંવાર હિન્દુઓ પર હુમલા થયા તો વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ એની ભાષામાં એનો જવાબ આપશે.
તો શેખ હસીના એ બાંગ્લાદેશી છે, તો જો ભારતના જ હિન્દુઓ ભારતને વફાદાર નથી રહી શકે એવું એમનું કહેવું છે, તો એના અનુસંધાનમાં આપણે વિચારીએ તો શેખ હસીના ક્યારેય આપણને વફાદાર કે બાંગ્લાદેશી વફાદાર નથી રહેવાના. આટલા બધા ઇસ્લામી રાષ્ટ્રોમાં એમને કોઈ પનાહ ના આપી અને ભારતે જે એમને સંગ્રહ્યા છે એ ખરેખર આ ખોટી વાત છે અને આ લોકોને આ રીતે કોઈ પણ રીતે ચલાવી લેવામાં નહીં આવે.